નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે dritiya satrant pariksha 2024 લેવાની છે તેની જે બ્લુ પ્રિન્ટ છે તે બ્લુ પ્રિન્ટ આધારિત મોસ્ટ આઈએમપી પ્રશ્નોનું આપણે અસાઇનમેન્ટ બનાવેલું છે. તો અસાઇનમેન્ટ જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આજે dritiya satrant pariksha 2024ના જેટલા પણ નવા વિડીયો અને જેટલી પણ પીડીએફ આવે તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. મિત્રો, આ જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે, જે પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે તે દરેક વિદ્યાર્થી મિત્રો, શિક્ષક મિત્રો અને વાલી મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે. કારણ કે આ જે અસાઇનમેન્ટ અથવા તો આ જે પ્રશ્નપત્ર છે તે આપણે તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે, જે બ્લુ પ્રિન્ટ છે તેના આધારે તૈયાર કરેલું છે. અને તેમાં પણ આ જે પ્રશ્નો છે તે આપણે તમારી સ્વઅધ્યયન પોથી, એકમ કસોટીઓ, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને પાઠ્યપુસ્તકની અંદરથી જે મોસ્ટ આઈએમપી પ્રશ્નો છે, જે પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો છે તે વીણી વીણીને ગોતી ગોતીને આપણે આ પ્રશ્નો આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી લેવો. સારામાં સારી રીતે અભ્યાસ કરી અને તમે આ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશો. તેમજ વિદ્યાર્થીઓની સાથે સાથે શિક્ષક મિત્રોને પણ આ જે અસાઇનમેન્ટ છે તે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવું છે. કારણ કે શિક્ષક મિત્રોએ પણ જે અધ્યયન નિષ્પત્તિઓ આપેલી છે તેના આધારે કયા કયા પ્રશ્નો જે છે તે પૂછાવાના છે તે એની અંદર તમને આપી દેવામાં આવેલા છે. એટલે શિક્ષક મિત્રોએ પણ કોઈ પ્રશ્ન ગોતવાની જરૂરિયાત રહેતી નથી અને સાથે સાથે તેઓ પોતાના વિદ્યાર્થીઓને આ સમગ્ર જે અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન કરાવી શકે છે, તેનો અભ્યાસ કરાવી શકે છે, પુનરાવર્તન અને રિવિઝન સ્વરૂપે કરાવી શકે છે, જેથી કરી વિદ્યાર્થીઓ પણ તેનો અભ્યાસ કરી અને સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે અને dritiya satrant pariksha જે છે તેમાં સારું એવું ઝળહળતું પરિણામ પ્રાપ્ત કરી શકે. મિત્રો, અહીંયા આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે તેમાં પ્રશ્નો તો આપેલા છે, પણ પ્રશ્નોની સાથે સાથે જવાબો પણ, ઉત્તરો પણ આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થી મિત્રો જે છે તે અહીંયા પ્રશ્નની સાથે જ જવાબોનો ઉકેલ મેળવી શકે છે. એટલા માટે એને થઈને બીજા કોઈ પણ સાહિત્યની અંદર કે બીજે કોઈ પણ જગ્યાએ ફાફા મારવાની કે ગોતવાની જરૂર પડતી નથી. એક જ જગ્યાએ તેઓ સમગ્ર પરીક્ષાલક્ષી પુનરાવર્તન જે છે, પરીક્ષાલક્ષી તૈયારી છે તે કરી શકે છે. એટલા માટે દરેક વિદ્યાર્થીઓ માટે અને શિક્ષક મિત્રો માટે આ જે અસાઇનમેન્ટ છે તે ખૂબ જ ઉપયોગી છે. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી લેવી, જેથી કરીને તમે આ પીડીએફ મેળવી અને સારામાં સારી રીતે આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી શકો. મિત્રો, આ અસાઇનમેન્ટ પ્રાપ્ત કરવા માટે તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. આ લિંક ઉપર તમે ક્લિક કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની એ વિડીયો, સોરી, સમગ્ર સોલ્યુશનની પીડીએફ જે છે તમે મેળવી શકો છો. અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254. ફરી એક વખત 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી, વોટ્સઅપ કરી અને તમે પીડીએફ સીધી જ તમારા વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો. તો જે પણ રીતે શક્ય હોય એ રીતે આ પીડીએફ મેળવી લેજો, તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને પરીક્ષામાં તમે સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો. ઘણા બધા પ્રશ્નો તો એવા છે કે જે સીધા જ તમને પરીક્ષામાં આ અસાઇનમેન્ટની અંદરથી પૂછાઈ શકે છે. મિત્રો, અહીંયા જે અસાઇનમેન્ટ આપણે તૈયાર કરેલું છે તમારી અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણે, બ્લુ પ્રિન્ટ પ્રમાણે તૈયાર કરેલું છે. આ પ્રમાણેના જે અસાઇનમેન્ટ છે તમને બીજે કોઈ પણ ચેનલ ઉપર કે કોઈ પણ જગ્યાએ જોવા મળશે નહીં. ફક્ત અને ફક્ત આપણે જ તમારા માટે ખૂબ મહેનત કરી અને તૈયાર કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓ અને દરેક શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે સોલ્યુશન છે તેની પીડીએફ જે છે તે મેળવી લેવી. અહીંયા તમને જે પ્રશ્નો આપવામાં આવેલા છે તે તમારે જે બ્લુ પ્રિન્ટ છે, તમારી જે અધ્યયન નિષ્પત્તિઓ છે તેને આધારે આપવામાં આવેલા છે. અને બીજું કે એક જે પ્રશ્ન હોય છે તેની અંદર 5 પ્રશ્નો પૂછાવાના હોય તો આપણે 5 પ્રશ્નો જ મૂકેલા એવું નથી, પરંતુ ઘણા બધા પ્રશ્નો આપણે મૂકેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ ખૂબ સારામાં સારી રીતે પ્રેક્ટિસ કરી શકે, અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર જ્યારે પૂછાય તો એનો મહાવરો કરી શકે અને સારામાં સારી રીતે પ્રશ્નોના જવાબ, પ્રશ્નોના ઉત્તર જે છે તે લખી શકે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું, તમારા મિત્રોને શેર કરવાનું, સરસ મજાની કોમેન્ટ આપવાનું અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને સાથે સાથે આ જે વિડીયો જે છે તે તમારા તમામ દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ કે જેઓ પણ ધોરણ 3થી 8ની અંદર અભ્યાસ કરતા હોય તે તમામને આ વિડીયો જે છે તે અવશ્ય શેર કરજો, જેથી કરીને તેઓ પણ આ સોલ્યુશનનો અભ્યાસ કરી અને આ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. ફરી મળીશું આપણે એક નવા વિષયના જે અસાઇનમેન્ટ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન સાથે.